હું સેવકોની માતા કુશું ગમે ગમોના મહેમાનો. પોતાનો હક ભગવાન લાજ રાખશે ભાઈ. તો એનાથી હવાઈ વેળા મારો રોમ લાવશે ભરત ભુવા. હું સેવકોની માતા કુશું ગમે ગમોના મહેમાનો. પણ પણ સમય વેળા વાળું કોઈ બનતું નહીં. મારા મોતી પાછો ગોલ્યા આની ઉધરો મોતી પાછા નહીં ભુવાજી. એ તમારા મોતી મુએ માતાએ પકવ્યો છે. ભરત ભુવા, જેનો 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 ખોટ હશે મારા દિવસ રદ રાખજો સભાવાળું. રાજુભાઈ, મારા વહેલા મોડું રાહ અને હાલવામાં કુદડો પાછી મોની નહીં રાખું એવું સેવકોની માતા પૂછું ભાઈ. ભરત ભુવા, ચલો મારા દેવોના ભગવાનની દશા મુજબ નાતની માતા કહી દઈશું કે ગોમના મહેમાનો. જો આ દીકરો મુએ ભરત ભુવા સમિતિની માતા આલ્યો છે, સેવકોની માતાએ આલ્યો છે ભાઈ. પરંપરા ડંકા ના વગાડી તો નીકળું તો હું સેવકોની આની માતા ના કહેવું ભાઈ. રાજાભાઈ રાજુ મારા દીવાના ભરપૂર બેઠા અને હું સેવકોની માતા પૂછું ગમે ગોમના મહેમાનો. જગત દુનિયા ગમે વાત કરતી હોય પણ જગત ભૂલવાની તમારામાં તાકાત હોય, જગતને મૂકવાની તમારામાં તાકાત હોય, મારા વેલમાં બેહવાની તમારામાં તાકાત હોય, એના ભેગી ફરનારી માતા શું ભાઈ?
એક સાલ ઘરે પડી રહી છે, એક સાલ ઘરમાં પડી રહી છે, પડી છે વ્હાઈટ કલરની મોં ચાય
અમે ગોમના મહેમાનો તો મારા દીવાના ભરપૂર છે દીનાભાઈ બેહોલા ભાઈ સેવકો, હું તમારી માતા બોલી રહી છું.
પેલી વેચે છે સાલ. ચાવી મૂકી તિજોરી.
ભરત ભુવા, હે એના રાત દાડો મારી મજૂરી કરી છે. અના ભુવા સચિનભાઈ ભોલા પોતાના કુદાડો ઢેઢા મેલું તો તો હું તમારી માતા ના કહેવું ભાઈ.
મામા
જો મારા દીવાના ભરપૂર કે છે સંજય, હું તમારી માતા બોલું છું પકા ભાઈ.
મામા.
અમે ગોમના મહેમાનો, જેવો જેનો ભાવ છે, જેવો જેનો વિશ્વાસ, એવું મારા દીવાના ભરપૂર પાર પાડી દે. ભાઈ લાવો તાર. એ ભાવનું આનંદ ભરત ભુવા, એનાથી હવાઈ આપણે ધજાયું ના ફરતા તો તો પકા ભુવા તમારી માતા ના કહેવું. તો મારા દીવાના ભરપૂર કે છે ભરત ભુવા, હું તમારી વેળાએ માતા બોલી છું. સેવકો, જેવી જેનો ભાવ છે, જેવી જેની જરૂરિયાત છે, મારા દીવાના ભરપૂર પાર પાડી દે. ભરત ભુવા, લો બકા બોલીથી પાર પાડી નાખ્યું ભાઈ મેં. ભરત ભુવા, કે જો માતા મોર ખાતી હોય તો પાર પાડવું છે. પણ બકા જરા બોલીથી તમે રાત દાડો મારા દીવાની મજૂરી કરી છે નીતિનભાઈ, દીકરાની ભૂખ પૂરી ના કરી આલું તો તો હું સેવકોની માતા ના કહેવું ભાઈ. આ તમે પૂરી કરી ન કરી ભાઈ?
એવી હિલવાડી માતા શું ભરત ભુવા, જેના હાચી દોર બંધી જાય, જેના હાચો દોર આવી જાય, હાચો વિશ્વાસ નથી ભાઈ, તો પાર ના પાડી દઉં તો હું સેવકોની માતા ના કહેવું ભાઈ. તો મારા દીવાના ભરપૂર કે છે તો મારું વેણ થાય. હું સમિતિની માતા નામકરણ કરવા જઈ રહી છું, પકા વધાવો થાય. જો આ મારા નવ બનાવવાના પરંપરા જો પક્કા તારા જોઈએ દેવું નવ ના બદલી દઉં તો હું સેવકોની માતા ના કહેવું ભાઈ. એ હું સેવકોની માતા છું ભરત ભુવા. સેવકો મારી પાછળ ગોટા થયા છે તો એમના પાછળ રોમના દરબારમાં ગોટી ના થાવ તો તો હું સેવકોની માતા ના કહેવું. એવું મારા દીવાના ભરપૂર કે છે ભરત ભુવા. તો મારું બનાવ્યું બધું છે, મારા નવ બનાવી ના એ ભરત ભુવા. આ મારો દીવાનો ભરપૂર નીતિનભાઈ હાલો હાલત નહીં હાલો, મારો રોમ માનતો હોય ચૌદ પૂરા થાય ભાઈ. બધા હું સેવકોની માતા ન પાડતી છું. હું સેવકોની માતા ભરત ભુવા. મારા દીવાના પ્રભુ એવું કહે છે, મારો રોમ એવું કેવડાવે છે, મારો દીવાના રોમ એવું કેવડાવે છે. બકા આજના દાડા આજની વેળાએ હું સેવકોની માતા બોલતી છું. આ ગુરુ પૂનમનો દાડો છે નીતિન ભરત ભુવા. હા, ના જૂનો મેળો ભરીને શંભે હું સમિતિની માતા બોલતી છું. જો કોનું નામ રુદ્ર રાખું, શું બોલું છું ભાઈ? કોનું નામ રુદ્ર રાખું છું શ્યામભાઈ. જો એકના અનેક કરી તારી પેઢીના ડંકા ના વગાડું તો તો હું સેવકોની માતા ના કહેવું ભાઈ. તો તો પછી મારા સેવકોની માતાના ધૂળમાં ધૂળ પડી જાય. મારો ભરપૂર હોવાની લાજ રાખશે ભરત ભુવા.
બોલો ચામુંડા માત કી, બોલો મહાકાળી માત કી, બોલો મેલડી માત કી, બોલો શિકોતર માત કી.
આવો આનંદ છે, આનંદ રાખે છીએ.